જય ગુરુદત્ત. હું તેજસ ત્રિવેદી આપ સૌનું astro tejas pandit channel પર સ્વાગત અને અભિનંદન કરું છું. પ્રિય દર્શકો, આપ સૌને વર્ષ બે હજાર ચોવીસની શુભકામનાઓ. વક્ત કી એક આદત હોતી હૈ, જૈસા ભી હો ગુજર જાતા હૈ. વર્ષ બે હજાર ત્રેવીસ સમાપ્ત થયું તો બીજી તરફ વર્ષ બે હજાર ચોવીસ આપણા જીવનમાં નવી અપેક્ષાઓની સાથે આવ્યું છે. મારા વહાલા ધન રાશિના દર્શકો, આજનો આ વિડીયો થોડો વિશાળ થશે, કારણ કે આ સંપૂર્ણ વિડીયોમાં ધનરાશિના જાતકો અને જાતિકાઓ માટે આખા વર્ષનું ફળકથન આપવા જઈ રહ્યો છું અને ઓછામાં ઓછી તમારી રાશિ વિશે વીસથી પણ વધુ ભવિષ્યવાણી કરીશ. હવે આ બધી જ ભવિષ્યવાણી તમને લાગુ પડશે કે નહીં તે તમારા જન્મના ગ્રહો પણ નક્કી કરશે, કારણ કે વર્તમાનના ગ્રહોની સાથે જન્મકુંડળીમાં રહેલા ગ્રહોનું પણ તેટલું જ મહત્વ હોય છે. દર્શક મિત્રો, એક વાત તો ચોક્કસ છે કે વર્ષ બે હજાર ચોવીસમાં અધિકાંશ ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં રહેશે અને મોટે ભાગે બધા જ ગ્રહો શુભ ફળ દેશે. હવે જો તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ સારી છે તો અહીં કહેલી બધી જ ભવિષ્યવાણી શત પ્રતિશત તમને લાગુ પડશે. પરંતુ જો તમારી જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ નબળી છે, નાજુક છે અથવા વિપરીત છે તો ગોચર ગ્રહોના શુભ પરિણામ સામાન્ય રહેશે. ચાલો હવે જાજો સમય ન બગાડતા મુખ્ય વિષય પર વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસ તમારા જીવનમાં શું શું પરિવર્તનો લઈને આવ્યું છે. આ વર્ષ દરમિયાન કેવો રહેશે તમારો અભ્યાસ, નોકરી, વ્યવસાય, નાણાકીય લાભ, પ્રેમ સંબંધ, પારિવારિક જીવન, સંતાન યોગ, વિદેશ યાત્રા, લગ્ન યોગ અને લગ્ન જીવન. જો આપની નામ રાશિ ધનુ છે અથવા તમારું જન્મ લગ્ન ધનુ છે તો આ સંપૂર્ણ માહિતી તમારા માટે છે. પ્રિય દર્શકો, ખૂબ જ આનંદની વાત છે કે વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહોની સ્થિતિ ધનરાશિના લોકો માટે ખૂબ જ શુભ ફળ આપનારી રહેશે. દર્શક મિત્રો, જ્યારે પણ વર્ષફળ જોવું હોય ત્યારે વર્ષફળ જોતી વખતે પ્રમુખ ચાર ગ્રહોની સ્થિતિ વધારે મહત્વની હોય છે. જે ગ્રહો છે ગુરુ, શનિ, રાહુ અને કેતુ. મુખ્યત્વે આ ચાર ગ્રહો પરથી જ વર્ષફળની ભવિષ્યવાણી નક્કી થાય છે, કેમ કે ઉપરોક્ત ચાર ગ્રહો લાંબા સમય સુધી એક રાશિમાં રહી અને શુભ અને અશુભ ફળ આપે છે. બાકી અન્ય ગ્રહો જેમ કે સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ અને શુક્ર, આ પાંચ ગ્રહો અલ્પ સમયમાં એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરી લે છે. હવે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી ગુરુ પાંચમા સ્થાનમાં મેષ રાશિમાં બિરાજમાન રહેશે.
તેમજ વર્ષની શરૂઆતથી જ શનિ મહારાજ ત્રીજા સ્થાનમાં કુંભ રાશિમાં સ્થિત રહેશે. ચોથા સ્થાનમાં મીન રાશિમાં રાહુ અને દસમા સ્થાનમાં કન્યા રાશિમાં કેતુની ઉપસ્થિતિ રહેશે. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં ગોચર ગ્રહોની સ્થિતિ તમારા માટે ખૂબ જ સારા સંકેતો આપી રહી છે. આ વર્ષ દરમિયાન તમે નવી દિશામાં પ્રગતિ અને ઉન્નતિ તરફ આગળ વધશો. વીતેલા ઘણા સમયથી તમારા કાર્યક્ષેત્રમાં જે અવરોધો આવી રહ્યા હતા તે દૂર થશે અને તમને નવી દિશામાં આગળ વધવાની તકો મળશે. એ વાતમાં કોઈ સંદેહ નથી કે સૂર્યાદિ તમામ ગ્રહો તમારા માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાના દ્વાર ખોલી રહ્યા છે. ચાલો પહેલા વાત કરીએ બિઝનેસ અને નોકરી વિશે. પ્રિય દર્શકો, આંકડાઓનો હિસાબ જોઈએ અને બે હજાર ચોવીસનો સરવાળો કરીએ તો આઠ અંક આવે છે અને આઠ અંક શનિ મહારાજનો છે, જેથી આ આખું વર્ષ શનિ મહારાજથી પ્રભાવિત રહેશે. અને આ વર્ષ દરમિયાન શનિ મહારાજની સ્થિતિ અધિકાંશ મજબૂત છે, કારણ કે શનિ મહારાજ તેમની મૂળ ત્રિકોણ રાશિમાં સ્વગૃહી થઈને બેઠા છે, જેના કારણે ધનરાશિના લોકોને બિઝનેસ અને નોકરીના સંદર્ભમાં આ વર્ષ ઘણું જ સારું રહેશે. વર્ષ બે હજાર ચોવીસના પ્રારંભથી તમારી ગોચર કુંડળીમાં મંગળ અને સૂર્યની યુતિ લગ્ન ભાવમાં થઈ રહી છે, જેથી ધનરાશિના જે લોકો IT વિભાગ, એફએમસીજી કંપની સાથે જોડાયેલા છે, તેમજ જેઓ ટેકનોલોજીનું કાર્ય કરી રહ્યા છે, મેન્યુફેક્ચરિંગનું કામ કરી રહ્યા છે, જેમને કેમિકલ બનાવવાની કંપની છે, લીકરનો બિઝનેસ છે, બિલ્ડિંગ મટીરિયલ ઉત્પાદનનું કામ કરી રહ્યા છે, જેમનું પ્રોપર્ટી લેવડ દેવડનું કામ છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરી રહ્યા છે, એવા પણ લોકો કે જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનું કામ કરી રહ્યા છે, લોખંડથી સંબંધિત વસ્તુનો વ્યાપાર કરી રહ્યા છે અથવા માઇનિંગનું કામ કરી રહ્યા છે, તેમના માટે આ વર્ષ વિશેષ રૂપે લાભદાયી રહેશે. આ વર્ષના સમય અંતરાલમાં તમે તમારા કાર્યક્ષેત્રમાં એક ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરશો. પ્રિય દર્શકો, વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન તમારી ગોચર કુંડળીમાં રાહુની સ્થિતિ ચતુર્થ સ્થાનમાં રહેશે, જેથી તમારે અમુક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. તમે જે પણ કાર્યક્ષેત્રમાં છો ત્યાં અહંકારનો ત્યાગ કરી અનુભવી લોકોને સાથે લઈ અને ચાલશો, તેમજ તેમના સલાહ સૂચનથી વ્યવસાય અને કારોબારમાં આગળ વધશો. નવ એપ્રિલથી લઈ અને એક જૂન સુધી બુધ વક્રી થઈ અને રાહુની સાથે સંચરણ કરશે, જેથી આ સમય વિશેષમાં તમને વ્યર્થની મુસાફરી થઈ શકે છે. તેમજ ખોટી જગ્યાએ ધન ફસાઈ જવું, વ્યર્થના ખર્ચા અને કર્જમાં વૃદ્ધિ થશે. તેમજ તમારી નજીકનો કોઈ વ્યક્તિ તમને દગો પણ આપી શકે છે, એટલે સતત જાગૃત અવસ્થામાં રહી અને કાર્યક્ષેત્રમાં આગળ વધશો. તેમજ આ સમય દરમિયાન ધનનો નિવેશ કરવામાં જોખમ ન લેવું. બની શકે તો બધા જ કાર્યોને તમારે તમારી દેખરેખમાં કાનૂની મર્યાદાઓને ધ્યાનમાં લઈ અને કરવા. વર્ષ બે હજાર ચોવીસના પ્રારંભથી લઈ અને ઓગણત્રીસ જૂન સુધી શનિ મહારાજ સકારાત્મક પરિણામ દેશે, પરંતુ ત્રીસ જૂન બે હજાર ચોવીસથી લઈ પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી શનિ મહારાજ વક્રી રહેશે. એટલા માટે વર્ષના ઉત્તરાર્ધમાં તમને થોડા હાર્ડવર્ક રહેશે. વક્રી અવસ્થામાં શનિ મહારાજની ચાલ થોડી ધીમી હોવાથી તમારે તમારા કાર્યની ગતિને વધારવી પડશે. દૈનિક જીવનમાં તમે જેટલા ઉત્સાહથી આગળ વધશો એટલો જ લાભ તમને પ્રાપ્ત થશે. તેમજ એક મે બે હજાર ચોવીસ સુધી દેવગુરુ બૃહસ્પતિ તમારી ગોચર કુંડળીમાં પાંચમા સ્થાનમાં બિરાજમાન રહેશે, જેથી ધનરાશિના જે લોકો બેન્કિંગ સેક્ટર, ફાઇનાન્સ, એકાઉન્ટ અને બિઝનેસ મેનેજમેન્ટનું કાર્ય કરી રહ્યા છે તેમના માટે આ સમય વિશેષ તકોવાળો રહેશે. સામાન્ય રીતે તમારી ગોચર કુંડળીમાં અધિકતમ ગ્રહો શુભ સ્થિતિમાં છે, પરંતુ ચતુર્થ સ્થાનમાં બેઠેલા રાહુ તમારા કરિયર ભાવને જોઈ રહ્યા છે, જેથી આ વર્ષ દરમિયાન તમારે તમારી કાર્યશૈલીમાં બદલાવ કરવો પડશે. આ સમય વિશેષમાં તમારે સ્વયંનું આત્મવિશ્લેષણ કરી અને આગળ વધવાનું છે. પ્રાયઃ વ્યાપાર અને કારોબારના સંદર્ભમાં આ વર્ષ ઘણું જ સારું રહેશે, પરંતુ આ વર્ષને વધારે સારું બનાવવા માટે તમારે જ પ્રૂવ કરવું પડશે. નવ એપ્રિલથી એક જૂન સુધી બુધ વક્રી થઈ અને રાહુની સાથે જડત્વ દોષનું નિર્માણ કરશે, જેથી ધન રાશિના લોકોએ આ સમય દરમિયાન વિશેષ ધ્યાન રાખવાનું છે. વધારે ધન કમાવાની લાલચમાં તમારું ધન નુકસાન ન થાય તેનું ધ્યાન રાખશો. કોઈ વ્યક્તિની સાથે લોભ લાલચમાં આવી અને ખોટી જગ્યાએ ધનનો નિવેશ કરવાથી પણ આપનું ધન રોકાઈ જશે અને કર્જમાં વૃદ્ધિ થશે. વર્ષ બે હજાર ચોવીસના પ્રારંભથી એક પાંચ બે હજાર ચોવીસ સુધી દેવગુરુ બૃહસ્પતિ પાંચમા સ્થાનમાં બેસી અને ખૂબ જ સારા યોગોનું નિર્માણ કરી રહ્યા છે, જેથી ધનુરાશિના એ લોકો કે જે સરકારી કોન્ટ્રાક્ટ પર કામ કરી રહ્યા છે તેમને નવા ટેન્ડર અને ઓર્ડર પર કામ કરવા મળી શકે છે. તેમજ એપ્રિલ મહિના પછી ધનરાશિના જે લોકો શેરબજાર, ફેશન ડિઝાઇનિંગ, મીડિયા ક્ષેત્ર તેમજ ચિકિત્સા ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને અધિક લાભ મળશે. એમના માટે આ વર્ષ અધિકતમ ભાગ્યવર્ધક સાબિત થશે. શરત એટલી જ છે કે તમારે હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક કરી અને તમારા કાર્યક્ષેત્રની સીમાઓને વધારવાની છે. ઓગણીસ મેથી બાર જૂન સુધી શુક્ર ગ્રહ વૃષભ રાશિમાં છઠ્ઠા સ્થાનમાં ગોચર કરશે. અતઃ ધન રાશિના જે લોકો પતિ પત્ની છે અને તે લોકો સાથે મળીને નવો વ્યાપાર કે કારોબાર શરૂ કરવાની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે. પરંતુ ધન રાશિના જે દંપતી સાથે મળી અને પહેલેથી જ કોઈ નાનો કે મોટો વ્યવસાય કરી રહ્યા છે તો તેમણે સગા સંબંધીઓને પોતાના કાર્યક્ષેત્રમાં સામેલ ન કરવા, નહીંતર તકલીફો થશે. વીસ પાંચ બે હજાર ચોવીસથી તમારા રાશિસ્વામી ગુરુ અને શુક્ર યુતિ સંબંધમાં હશે, એટલે આ સમય વિશેષમાં તમારે તમારા કાર્યક્ષેત્રમાં કંઈક એવું કામ કરશો કે જે તમને લાંબા સમય સુધી લાભ આપતું રહેશે. સાથે સાથે તમને આકસ્મિક ધન લાભ પણ થશે. આ વર્ષ દરમિયાન તમારા કાર્યક્ષેત્રમાં નવા લોકો જોડાશે અને જૂના લોકોના સંપર્કથી તમારા વ્યાપારમાં ધનની વૃદ્ધિ થશે. તેમજ આ વર્ષ દરમિયાન તમે નવો વ્યાપાર કે કારોબાર પ્રારંભ કરી શકશો. ભલે થોડી તકલીફો પડશે, પરંતુ તમારો ઉત્સાહ બન્યો રહેશે. વર્ષ બે હજાર ચોવીસના સમય અંતરાલમાં શુક્ર ગ્રહની સ્થિતિ મોટાભાગે શુભ રહેશે. તેથી ધનરાશિવાળા જે લોકો ખાણીપીણીના ક્ષેત્ર સાથે સંકળાયેલા છે અથવા હોટેલ બિઝનેસ કરી રહ્યા છે તેમના માટે આ વર્ષ વિશેષ અવસરોવાળું રહેશે. તમારી ગોચર કુંડળીમાં રાહુ અને કેતુની સાથે અન્ય ગ્રહોનું સંક્રમણ થશે ત્યારે કેટલીક પરિસ્થિતિઓ વિપરીત થશે. ખાસ કરીને ધન રાશિના જે લોકો બિઝનેસમાં કોઈની સાથે ભાગીદારીથી જોડાયેલા છે તેમણે પોતાના ભાગીદાર સાથે પારદર્શક વ્યવહાર રાખવો, નહીંતર ભાગીદારીમાં વિક્ષેપ પણ પડી શકે છે. પ્રિય મિત્રો, વર્ષ બે હજાર ચોવીસના સમય અંતરાલમાં તમે પુરુષાર્થથી તમારા ભાગ્યને બદલી શકશો. વર્ષ બે હજાર ચોવીસના પ્રારંભથી મધ્ય ભાગ સુધી ગ્રહોની સ્થિતિ જોઈએ તો ધન રાશિના લોકોને સ્થાન પરિવર્તનની સાથે પ્રમોશનના યોગ પણ બની રહ્યા છે. તેમજ ધન રાશિના જે લોકો નોકરી મેળવવા માટે ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા તેમના માટે નોકરી મળવાની શક્યતાઓ પણ સર્જાઈ રહી છે. તેમજ ધનરાશિના જે લોકો સેલ્સ, પરચેસ, માર્કેટિંગ અને ટ્રાવેલિંગનો બિઝનેસ કરી રહ્યા છે અથવા તે બિઝનેસ સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ સફળતાવાળો રહેશે. એક વાત સમજી લેજો કે મહેનતથી તમે જે પણ પ્રયત્ન કરશો તેનું ફળ તમને પ્રાપ્ત થશે. વર્ષ બે હજાર ચોવીસના પ્રત્યેક મહિનાઓમાં જ્યારે જ્યારે રાહુની સાથે ચંદ્રમાનું ભ્રમણ થશે ત્યારે ત્યારે તમારે તમારા ગુસ્સા પર કાબૂ રાખવાનો છે, નહીંતર ક્રોધને કારણે વ્યવસાયના ક્ષેત્રમાં સંબંધો બગડશે અને તમને જ નુકસાન થશે. ત્રીસ જૂનથી લઈ અને પંદર નવેમ્બર સુધી શનિ કુંભ રાશિમાં વક્રી રહેશે. તેથી આ વર્ષના મધ્ય ભાગ પછી તમને તમારા નોકરીના સ્થાન પર અજ્ઞાત ભય જણાશે કે મને કોઈ કામ પરથી કાઢી મૂકશે તો, મારું પ્રમોશન થશે કે નહીં, મારી કોઈ ભૂલ તો નહીં થાય ને, આવા જ વિચારો મનમાં સતત ચાલ્યા રાખશે, પરંતુ તમારે જરા પણ ડરવાનું નથી. ફક્ત તમારે તમારા કામને લાયક બનવાનું છે. તમારે તમારા કાર્યક્ષેત્ર પર એવું કામ કરીને બતાવવાનું છે કે તમારી ગેરહાજરીમાં લોકોને તમારી જરૂરત દેખાય. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ ધન રાશિના લોકો માટે બિઝનેસમાં, નોકરીમાં, કારકિર્દીમાં વગેરે તમામ કાર્યક્ષેત્રમાં ખૂબ જ લાભપૂર્ણ રહેશે. ચાલો હવે વાત કરીએ કૌટુંબિક જીવન, સામાજિક જીવન અને પ્રેમ સંબંધ વિશે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી એક મે સુધી દેવગુરુ બૃહસ્પતિ પાંચમા ભાવમાં બેસી અને નવમા ભાવ સાથે નવમ પંચમ રાજયોગનું નિર્માણ કરશે, જેથી આ વર્ષ દરમિયાન તમારા કુટુંબ પરિવારમાં ખુશીનું વાતાવરણ જોવા મળશે. તેમજ તમારો ઝુકાવ અધ્યાત્મ ક્ષેત્ર તરફ વધારે રહેશે. તમારા વરદ હસ્તથી શુભ કાર્યો પણ થશે. તમે ખુલ્લા મનથી પરિવારના સભ્યો માટે ધન વાપરશો. ખાસ કરીને તમે તમારા સુંદર ભવિષ્ય માટે જે સ્વપ્ન જોયું હતું તે સ્વપ્ન આ વર્ષે સાકાર થશે. તમે નવું ઘર ખરીદવા માંગતા હતા, નવું વાહન ખરીદવા માંગતા હતા અથવા તમે કોઈ પણ નાની કે મોટી જમીન ખરીદવાનું વિચારી રહ્યા હતા, પણ તેમાં કોઈને કોઈ બાબતે રૂકાવટ આવી રહી હતી, પણ હવે બધી જ વસ્તુઓ સ્થિર બનશે અને રૂકાવટો દૂર થશે. ચોક્કસપણે તે બધા જ કાર્યો તમે કરી શકશો, કારણ કે આ વર્ષ દરમિયાન તમને ભૂમિ, ભવન, વાહન ખરીદવાના યોગો બની રહ્યા છે. તેમજ તમારી ગોચર કુંડળીમાં પાંચમા સ્થાનમાં બેઠેલા દેવગુરુ બૃહસ્પતિ દર્શાવે છે કે આ વર્ષ દરમિયાન તમારા જીવનમાં પ્રેમ સંબંધના માધ્યમથી કોઈ વ્યક્તિ વિશેષનું આગમન પણ થઈ શકે છે. તેમજ એક મે બે હજાર ચોવીસ સુધી દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદથી વિવાહ યોગ તથા સંતાન પ્રાપ્તિના યોગો પણ બની રહ્યા છે. ત્રીસ જૂનથી લઈ અને પંદર નવેમ્બર સુધી શનિદેવ વક્રી અવસ્થામાં રહેશે, જેથી આ સમય વિશેષમાં તમે કોઈની સાથે પ્રેમ સંબંધમાં છો અને તેને લવ પાર્ટનરમાંથી લાઈફ પાર્ટનર બનાવવા માંગો છો તો થોડી ધીરજ રાખજો. તેમજ તમે તમારા જીવનસાથીને લાઈફ પાર્ટનરમાંથી બિઝનેસ પાર્ટનર બનાવવા માંગો છો તો પણ થોડી ધીરજ રાખશો. બહારની વ્યક્તિના કારણે તમારા ઘર પરિવારમાં તણાવનો માહોલ ન બને તેનું ધ્યાન રાખશો. સામાન્યતઃ વર્ષ બે હજાર ચોવીસ તમારા પારિવારિક જીવન, પ્રેમ સંબંધ અને સામાજિક જીવન માટે સારું રહેશે. બસ તમારે તમારા સંબંધોને નિષ્ઠાપૂર્વક નિભાવવાના છે. પ્રિય દર્શકો, ચાલો હવે વાત કરીએ કે વર્ષ બે હજાર ચોવીસ ધનરાશિના વિદ્યાર્થી મિત્રો માટે અને શિક્ષાર્થી મિત્રો માટે કેવું રહેશે. વર્ષ બે હજાર ચોવીસના આરંભથી એક મે સુધીનો સમય ધનરાશિના વિદ્યાર્થી મિત્રો માટે સારો રહેશે. ધનરાશિના જે વિદ્યાર્થી મિત્રો higher engineering, medical line, air force અને ટેકનોલોજીનો અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ વિશેષ રહેશે. તેમજ ધનરાશિના જે વિદ્યાર્થી મિત્રો વકાલતની પઢાઈ કરી રહ્યા છે તેમજ હાયર એજ્યુકેશન માટે વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે. વિદ્યાભ્યાસના ક્ષેત્રમાં જો તમે સાચી દિશામાં આગળ વધશો તો અવશ્ય જે સ્થાન તમે મેળવવા માંગો છો તે સ્થાન તમને મળશે. ધનરાશિના જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરી રહ્યા છે તેમણે એક બાબત ચોક્કસપણે ધ્યાનમાં રાખવાની છે કે આખા વર્ષ દરમિયાન રાહુ ગ્રહની સ્થિતિ ચતુર્થ સ્થાનમાં રહેશે, જેના કારણે અભ્યાસ ક્ષેત્રમાં અમુક ભટકાવનો સામનો કરવો પડશે. ખાસ કરીને ખરાબ સંગતિથી દૂર રહેવું. પ્રેમ, ઇશ્ક, મોહબ્બત અને સોશિયલ મીડિયાના ચક્કરમાં તમારા અભ્યાસને ક્ષતિ ના પહોંચે તેનું ધ્યાન રાખશો. પ્રિય ધનરાશિના વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે તમને તમારા અભ્યાસ ક્ષેત્રમાં ભાગ્યનો અત્યધિક સાથ મળશે. માત્ર તમારે દ્રઢ વિશ્વાસની સાથે સકારાત્મક વિચારોથી મહેનત કરી અને આગળ વધવાનું છે. દર્શક મિત્રો, ચાલો હવે વાત કરીએ આરોગ્ય અને મુસાફરી વિશે. વર્ષ બે હજાર ચોવીસ ધનરાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારું રહેશે, છતાં પણ તમારે આહાર પર નિયંત્રણ રાખવાનું છે. પેટ, લીવર અને કિડનીના રોગોથી સાવચેત રહેશો. જો તમે ખરાબ આદતોને પાડી છે, જેમ કે દારૂ પીવો અથવા કોઈ પણ પ્રકારનો નશો કરો છો, તો સાવચેત થઈ જજો અને સંભવ હોય તો તમે તમામ ખરાબ આદતોથી છુટકારો મેળવજો, નહીંતર પરિણામ ભયંકર આવશે. ખાસ કરીને ઓગણત્રીસ જૂનથી લઈ અને પંદર નવેમ્બરની વચ્ચે ઘાત, ચોટ અને અકસ્માતથી સાવધાની રાખવી. આ સમય દરમિયાન શસ્ત્રથી ચોટ લાગવાનો યોગ બની રહ્યો છે, તેથી લડાઈ અને ઝઘડાથી દૂર રહેજો. આ વર્ષે ધન રાશિના લોકો માટે મુસાફરીના યોગો નહીંવત છે, છતાં પણ નાની નાની યાત્રાઓ થશે. તેમજ તમે ઘણા જ સમયથી બહાર ફરવા જવાની જે યોજના બનાવી રહ્યા હતા તે યોજના સફળ થશે. એકંદરે તમારી મુસાફરી સુખદ રહેશે. એકંદરે વર્ષ બે હજાર ચોવીસ ધન રાશિના લોકો માટે અનુકૂળ રહેશે. તમારે ફક્ત કહેવામાં આવેલી બાબતોને ધ્યાનમાં રાખવાની છે. દર્શક મિત્રો, આજ માટે બસ આટલું જ. જ્યોતિષને સંબંધિત આવી જ મહત્વપૂર્ણ જાણકારી સાથે આગામી વિડીયોમાં ફરી મળીશું. જય ગુરુદત્ત.